સુરત પોલીસની આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન સેવા જીવન રક્ષક બની છે. પચીસ દિવસમાં આત્મહત્યાનો પ્રયાસ કરનારા ચોપનથી વધુના પોલીસે જીવ બચાવ્યા છે. આત્મહત્યા નિવારણ હેલ્પલાઇનને પચીસ દિવસમાં ત્રણસો આઠ કોલ મળ્યા હતા. એકવીસ જૂનથી ચૌદ જુલાઈ સુધી સુરત પોલીસને ત્રણસો આઠ કોલ આવ્યા હતા, જેમાંથી ત્રણસો એક લોકોને પ્રોફેશનલ કાઉન્સેલિંગ આપવામાં આવ્યું હતું, તો સત્તાણું લોકોની સામે બેસાડી સમજાવાયા હતા. ચોપન લોકો તો આત્મહત્યા કરવાના પ્રયાસ સુધી પહોંચી ગયા હતા અને અંતિમ ઘડીએ જઈને બચાવી લેવાયા હતા. જીવનમાં જુદા જુદા કારણો અને સમસ્યાથી હતાશ થઈ આપઘાત કરનારાનો નિર્ણય બદલવામાં સુરત પોલીસ ઉત્તમ માધ્યમ બની છે.
સુરત શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષા હોય, એમના રિઝલ્ટ આવતા હોય ત્યારે બાળકો આવું ન કરે એના માટે આપણે ટેમ્પરરી આવી હેલ્પલાઇન શરૂ કરતા હતા. પણ આ વર્ષે અમને પોતાને એના એટલા સારા પરિણામ મળ્યા અને એ ઉપરથી અમને એવું પણ લાગ્યું કે સમાજમાં નિરાશાવાદી, હતાશાવાદી વિચારો ધરાવતા વ્યક્તિઓની સંખ્યાઓ વધી રહી છે અને એમને આની ખાસ જરૂર છે. એટલે પ્રોફેશનલ કાઉન્સેલર્સની સાથે અમારા પોલીસની ત્રણ team twenty four by seven અત્યારે એક્ટિવ છે. એના માટે આપણે ત્રણ હેલ્પલાઇન નંબર અત્યારે એક્ટિવ કરેલા છે. હંડ્રેડ નંબર તો અમારો છે જ, કે જેની અંદર આપણે હંડ્રેડ અથવા વન વન ટુ નંબર ઉપર કોલ કરીને પણ આ સુવિધા મેળવી શકીએ છીએ. આ ખૂબ જ ટૂંકા ગાળામાં આપણને ત્રણસો છત્રીસ જેટલા કોલ મળ્યા છે, જેમાં વન ઝીરો સેવન જેટલી મહિલાઓ અને બસો ઓગણત્રીસ જેટલા પુરુષોએ સંપર્ક સાધ્યો છે અને આપણે સિક્સટી સેવન જેટલી અમૂલ્ય જિંદગી બચાવવામાં અત્યારે અ, સફળ થયા છીએ. એકસો સત્તર જેટલા રૂબરૂ કાઉન્સેલિંગ આપણે કર્યા છે અને આ રૂબરૂ કાઉન્સેલિંગની મદદથી જ આપણે અમને ખ્યાલ આવ્યો છે કે ના માત્ર જે તે વ્યક્તિ પણ એના વર્તુળમાં રહેલા પરિવારજનો, એના મિત્રો અને ઘણી ઘણી વખત એના વર્ક પ્લેસ ઉપર રહેલા વ્યક્તિઓની પણ રૂબરૂ કાઉન્સેલિંગની જરૂરિયાત પડતી હોય છે અને એના ફોલોઅપ પણ લેવા પડતા હોય છે, જેથી એ અ, ફરીથી આવા નિરાશાવાદી વિચારોમાં સપડાય નહીં અને કોઈ અંતિમવાદી પગલું ના ભરે.